મારી સાથે અત્યારે બોટાદ ધારાસભ્ય ઉમેશ મકવાણા જોડાયા છે ઉમેશભાઈ જે રીતે આ કડદો કાંડ સામે આવ્યો છે શું કહેશો એને લઈને આપ આમ તો આ બોટાદ સિવાયના ઘણા બધા માર્કેટિંગ એરિયા છે કે જ્યાં ખેડૂતોનો જે પકવેલા પાક જે છે એના પૂરતા ભાવ નથી આવતા એનો કડદો કરવામાં આવે છે અને બોટાદમાં પણ ઘણા સમયથી આ પ્રથા ચાલુ હતી આના પહેલા પણ એક વર્ષ પહેલા મેં ઘણા બધા ઉપર આ જ્યારે ઘટના બની ત્યારે ગુનો પણ દાખલ કરાયો હતો પણ ફરી વખત આ પાછી ઘટના વારંવાર બને છે અને એનું જો મુખ્ય કારણ હોય તો એ માર્કેટિંગ yard ના સત્તાધીશો છે અને અમુક કમિશન એજન્ટો અને yard જે વેપારી હોય એ બધા ભેગા મળીને આખું આ ખેડૂતોનું શોષણ કરે છે તો ઉમેશભાઈ તમે ધારાસભ્ય છો તો કેમ આટલા વખતથી તમે બોલતા ન હતા નો દાખલ કરાયો હતો મે અને આની રજૂઆત પણ મેં સરકારમાં કરેલી છે કે ભાઈ વારંવાર ઘટના બને છે બોટાદમાં પણ બને છે અન્ય જગ્યાએ પણ બને છે તમે જોયું હશે કે ભાઈ ખેડૂત જ્યારે પોતાનો પાક પકવે છે અને જ્યારે માર્કેટિંગ એરમાં વેચવા જાય છે ત્યારે એને બજાર કિંમત પ્રમાણે ભાવ નથી મળતો ઉદાહરણ તરીકે હું તમને બેન લઈ લઉં તો કપાસ છે તો અત્યારે સમગ્ર ગુજરાતની અંદર કપાસનો ભાવ ત્રેરસો ચૌદસો ની અંદર છે જે પંદર વર્ષ પહેલા પણ એ જ ભાવ હતો એટલે કે પચીસો બે હજારનો ભાવ તો પંદર વર્ષ પેલા હતો મોટા ભાગની વસ્તુ તમે જોઈ લો તો ત્રણ ગણી ચાર ગણી થઈ ગઈ છે મોંઘવારી વધી ગઈ છે પણ ખેડૂત જે પકવેલો પાક છે એના ભાવ ઘટે છે ગુજરાતમાં એક જ એ ગુજરાત એવું રાજ્ય છે કે જ્યાં ખેડૂતે પકવેલા પાક મગફળી હોય કપાસ હોય કપાસ હોય કોઈ પણ હોય જયારે વેચવા જાય ત્યારે એનો ભાવ ઘટી રહ્યો છે બાકી બધું વધી રહ્યું છે અચ્છા ગઈકાલે જે આખી ઘટના ઘટી એને લઈને આપ શું કેશો ગઈકાલે જે ઘટના બની છે એ ખરેખર પોલિસી ઉમુ કરવું જોઈએ ખરેખર સત્તાધીશો તાત્કાલિક જોઈએ ખેડૂત જયારે પોતાનો માલ લઈને આવે છે તો સમગ્ર ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં માં સરકાર નિયમ જ કર્યો છે ખેડૂત જયારે હરાજી કરે ત્યારે એનો માલ ત્યાગ ઠલવી દે છે ખેડૂતને ફરજ ન પાડવામાં આવે કે તમારો માલ છે આ ફલાણા જીલમાં નાખી આવો અને એક વખત હરાજીમાં જે ભાવ બોલાઈ ગયો એ જ ભાવ આપવાનો હોય પછી એનથી ઓછા ભાવ નો આપવાનો હોય એ તો પછી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોનો વાંક છે આમાં પણ ઉમેશભાઈ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો નો વાંક છે આજે તો માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો ત્યાંથી તાળુ મારીને જતા રહે છે આપણ

અને માત્ર ને માત્ર આ ખાલી જયારે આવે ત્યારે પછી ગુજરાત ની જનતા ને પણ અપીલ કરું છું ખેડૂતોને પણ વિનંતી કરું છું ભાઈ તમે એક જ મત આપો છો ભાજપ ને મત આપો છો જેનું આ કારણ છે બાકી એક વખત ભાજપ ને ઘર ભેગી કરો તો તમારા કપાસ નો મણ નો ભાવ પાંચ થી છ હજાર મણે આવશે મગફળી નો ભાવ અત્યારે સાતસો થી આઠસો છે એ છ થી સાત હજાર આવશે આપોઆપ વધી જવાનો છે સાથે એવું પણ ત્યાં આગળ જે વિસ્તાર છે આખો બોટાદ એની આજુબાજુમાં બી જે સુરેન્દ્રનગર હોય કે બીજા વિસ્તાર હોય ત્યાં માર્કેટિંગ યાર્ડ ના પણ એટલા જ બધા પ્રશ્ન છે હા એટલે જ કીધું ને ખાલી આમ બોટાદ નો પ્રશ્ન નથી બેન આખા ગુજરાત ના જેટલા પણ માર્કેટિંગ યાર્ડો છે ને એમાં બધા માર્કેટિંગ યાર્ડ માં ખેડૂતો નું શોષણ થાય છે જયારે ખેડૂત પોતાનો પકવેલો પાક લઈને જાય છે ને એટલે પૂરતો ભાવ આપવામાં જ નથી આવતો એટલે તો હું કહું છું ભાઈ વારંવાર હું આ કહું છું ભાઈ આનો એક જ ઈલાજ છે ત્રીસ વર્ષથી સત્તાધીશો ભારતીય જનતા પાર્ટીનું નું બેઠા છે એને ઘર ભેગા કરી દો એટલે તમારો પકવેલો પાક જે છે એ બજાર કિંમતે વેચ્યા છે એ ધારાસભ્ય નહીં પડે

ગુજરાતના ખેડૂતોને મારો પૂરેપૂરો સમર્થન છે બેન બિલકુલ ઉમેશભાઈ અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર